બનાસકાંઠાના આદિવાસી નેતાનું મોટું નિવેદન. બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે બહારથી આવેલ અને જય જોહાર બોલતા નેતાઓ ચેતી જજો. બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા આવેલ છે, જેમાં દાંતાને અમીરગઢ તાલુકામાં સૌથી વધુ આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. અરવલ્લીની પર્વતમાળા વચ્ચે મોટી સંખ્યામાં આદિવાસી લોકો ખેતીવાડી કરતા હોય છે, ત્યારે આજે બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકાના અલગ અલગ ગામોમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. દાંતા તાલુકામાં હડાદ, મોટા બામોદરા સહિત અનેકો ગામોમાં બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આદિવાસી સમાજના સૌથી મોટા નેતા લાદુભાઈ પારગી બહારથી આવેલા આદિવાસી નેતા ઉપર ગરજ્યાને નિવેદન આપ્યું કે જય જોહાર બોલી અમારા વિસ્તારમાં આદિવાસી સમાજમાં ભાગલા પડાવતા નહીં અને તેને અમે સાંખી લેશું નહીં. મોટા બામોદરા ખાતે મોટી સંખ્યામાં આદિવાસી આગેવાનોની વચ્ચે લાદુભાઈ પારગીએ પોતાના સમાજ વિશે મન મૂકી વાતો કરી અને જણાવ્યું હતું કે આદિવાસી સમાજ વર્ષો જૂનો સમાજ છે, જેમાં વર્ષોથી જય શ્રી રામ અને રામ રામની પરંપરા છે, જે અમે ગુજરાતમાં ચલાવી રહ્યા છે, પરંતુ ઝારખંડ અને અન્ય રાજ્યથી આવેલ કેટલાક આદિવાસી લોકો અમારા વિસ્તારમાં જય જોહર બોલી અમારા સમાજનું નુકસાન કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો સરહદી જિલ્લા તરીકે ઓળખાય છે. આ જિલ્લામાં પાકિસ્તાન બોર્ડર, રાજસ્થાન બોર્ડર જોડાયેલ છે અને જેમાં આદિવાસી સમાજ સૌથી વધુ વસવાટ કરે છે. આદિવાસી સમાજ મોટાભાગે પહાડી વિસ્તારમાં વસવાટ કરે છે અને ખેતીવાડી અને મજૂરી કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. ત્યારે આજે આ સમાજ વર્ષો પહેલા બિરસા મુંડા આગેવાન તરીકે ખ્યાતિ ધરાવે છે. ત્યારે હાલમાં આદિવાસી સમાજ ગામે ગામ બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવી રહ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આદિવાસી સમાજના મોટા નેતા લાદુભાઈ પારગીએ જણાવ્યું, અમે બિરસા મુંડાને યાદ કરી કાર્યક્રમ શરૂ કર્યો છે અને અમારી આદિવાસી સમાજમાં વર્ષોથી રામ રામ અને જય શ્રી રામની પરંપરા ચાલે છે, પરંતુ હાલમાં ગુજરાત બહાર અને ઝારખંડથી આવેલ કેટલાક બની બેઠેલ આદિવાસી નેતાઓ અમારા વિસ્તારમાં આવી બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે જય જોહર બોલી આદિવાસી સમાજમાં ભાગલા પડાવી રહ્યા છે અને આદિવાસી સમાજમાં ખોટો મેસેજ આપી રહ્યા છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છે અને વર્ષોથી ભગવાન રામને માનતા આવ્યા છે અને જય શ્રી રામ બોલતા આવ્યા છે. જે લોકો જય જોહાર બોલી ગામે ગામ નિવેદન આપે છે તેનો અમે વિરોધ કરીએ છીએ. આવા નેતાઓ ચેતી જજો તેવી ગંભીર ચેતવણી પણ બનાસકાંઠાના આદિવાસી નેતા લાદુભાઈ પારગીએ મોટા બામોદરા ગામમાં આપી.
આજે અમે અહીંયા બિરસા મુંડા અમારી આદિવાસી સમાજનો ક્રાંતિકારી વીર હતો અને એમની જન્મજયંતિના ઉજવણી નિમિત્તે મળ્યા છીએ. ત્યારે અમે પ્રથમ તો અમારી સરકારને ખાસ બિરદાવીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ અમારી સમાજના એક આગેવાનને આખા દેશમાં વહેતા કર્યા છે અને આ એક આદિવાસી સમાજને ઉજ્જવળ બનાવવા માટેની પણ ખૂબ પ્રયત્ન કર્યો છે. એ બદલ પહેલાં તો અમે ભારતીય જનતા પાર્ટીને ધન્યવાદ આપીએ છીએ કે આદિવાસી સમાજને પણ અગ્રતા આપી છે. સાથે સાથે અમારી સમાજના ક્રાંતિકારી વીરને અમે ખૂબ જ બિરદાવીએ છીએ, પણ એમનો અમારી જ સમાજના તથા બહારના કોઈ રાજ્યોના લોકો એમનું નામ પાડી, એમને બિરસા મુંડાનો ઉપયોગ કરી અને આદિવાસી સમાજની અંદર ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યા છીએ, તેમનો અમે ખૂબ જ વિરોધ કરવા માગીએ છીએ. અમે અહીંયા તમામ આદિવાસી એક થઈ નેક થઈ અને રહેવા માગીએ છીએ અને જો બહારના કોઈ આવી અને આ દોતા અને વિધાનસભા અને ખેડબ્રહ્મા વિધાનસભા, સાબરકાંઠા અને બનાસકાંઠા બંને જિલ્લાઓની અંદર આવી આ જે ભાગલા પાડવાની કોશિશ કરે છે, એમને અમે બિલકુલ વખોડી કાઢીએ છીએ. અમારે અહીંની જનતા એમને કોઈ દિવસ અમે એમને મંજૂર કરીશું નહીં, એમને અમે સાથ સહકાર આપીશું નહીં. અમે અમારે અહીંયા જે જૂની પદ્ધતિ છે શ્રી રામની, અમારે અહીંયા રામ રામ બોલવાની પદ્ધતિ છે, એને અમે જાળવી રાખીશું. અને જે જોહાર શબ્દ છે એ ઝારખંડનો શબ્દ છે, એ ઝારખંડમાં જ રહેવો જોઈએ. અમારે અહીંયા કોઈ આદિવાસી એને ઝેલશે નહીં અને ઝેલવાના પણ નથી. એટલા માટે અહીંયા અમે જે ભાગલા પાડવા માટે આવેલા લોકો છે એમને એમ કહેવા માગીએ છીએ કે આદિવાસી સમાજના જો ભાગલા પાડવા માંગતા હોય તો વહેલી તકે અહીંયાથી ભાગી જજો, ના છૂટકે અમને તમારી સામે અમને કંઈક કરવું પડશે, એ બરોબર નથી. એના કરતાં તમારા વિસ્તારમાં અને તમારા જે રાજ્યોમાં જેમ છે એમ ત્યાં રહેવા દો અને અમારા ગુજરાતની અંદર જેમ છે એમ અમે અહીંયા અમારે જે રામ રામી બોલીએ છીએ એ બરોબર છે. અમારે બિરસા મુંડાનો કોઈ વિરોધ નથી, એ અમારો એક ક્રાંતિકારી વીર છે, એમને અમે બિલકુલ સપોર્ટ કરી છે. એમનો આજે જન્મદિવસ પણ ઉજવવા અમે બધા મળ્યા છીએ. આ તો જે ભાગલા પાડવા માંગે છે એમનો અમે વિરોધ કરી રહ્યા છીએ. કોંગ્રેસ, ભાજપ અને અહીંયા કંઈક એક બાપ પક્ષ કાઢ્યો છે નવો, એનો અમે બિલકુલ વિરોધ કરી છે કે ભાઈ તમારો પક્ષ છે એ બરોબર છે, પણ આદિવાસી સમાજના ભાગલા પાડવા માંગતા હો તો અમને બિલકુલ મંજૂર નથી. એના માટે અમે મળ્યા છીએ અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે અમારા આદિવાસી સમાજને એકતા કરવા માટે અને અમારા આદિવાસી સમાજના વીરને અહીંયા એક જન્મજયંતિ ઉજવવા માટે અમને બધાનો સંદેશ આપ્યો છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારી વાતને પૂરી કરીએ છીએ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.